નમસ્તે, નમસ્કાર. Nursing Roots ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમના જેટલા બી ડિસઓર્ડર આવે છે, બરાબર, એના રિલેટેડ થોડી ઘણી માહિતી લઈશું. એના અંદરથી આપણા જોડે સૌથી પહેલાં જો આવતો હોય તો કોરોનરી આર્ટરી ડિસીઝ રિલેટેડ આપણા જોડે એક ડિસઓર્ડર છે અથવા ડિસીઝ છે, જેનું નામ આપણે શું આપેલું છે? કોરોનરી એથેરોસ્ક્લેરોસિસ, બરાબર. હવે શું છે કે કોરોનરી એથેરોસ્ક્લેરોસિસ છે શું, અને એના પહેલાં આપણે થોડી ઘણી માહિતી લઈએ. મારો એક ફ્રેન્ડ છે, બરાબર. હવે શું છે કે, અને હું બી કદાચ મારું એક્ઝામ્પલ લઈ લો તો હવે શું છે કે અહીંયા આપણે શું લખેલું છે? કચોરી, સમોસા અને પીઝા, ત્રણ વસ્તુ તમને લખેલી જોવા મળતી હશે અહીંયા. હવે શું છે કે જે કચોરી, સમોસા અને પીઝા જે છે એના અંદર શું છે આપણા જોડે કે એક ફ્રેન્ડ છે જે શું છે કે એને જ્યારે બી અવારનવાર નવું નવું ખાવાનું થતું હોય છે, એના અંદર બી શું છે કે એનું ફેવરેટ કઈ વસ્તુ છે એ એને મેન ખાવાની થાય છે. જેમ કે એને કચોરી છે, સમોસા છે અને પીઝા છે. તો આ બધી વસ્તુ જે છે એ એક વખત એને ટ્રાય કર્યું ખાવાની, પછી ધીરે ધીરે કરીને એને રેગ્યુલર ખાવાનું શરૂ કરી દીધું. રેગ્યુલર માને કે મહિનામાં ત્રણ વખત, ચાર વખત, પછી ધીરે ધીરે પાંચ વખત, દસ વખત, એ રીતના એનું વધારે ખાવાનું શરૂ થઈ ગયું. પછી શું થયું કે એને ધીરે ધીરે હાર્ટના અંદર નાની મોટી પ્રોબ્લેમ થવા માંડી. ત્યારે જ્યારે એને પ્રોપર એને ચેકઅપ કરાવડાયું ત્યારે એને ખબર પડી કે જે આપણી નોર્મલ બ્લડ વેસલ્સ છે એના અંદર ફ્લો જે છે એ કેવો છે? નોર્મલ છે. નોર્મલના અંદર બ્લડ વેસલ્સ જે છે એના અંદર ફ્લો કેવો હોય તો એકદમ નોર્મલ છે, ક્યાંય રૂકાવટ હોતી નથી. જ્યારે જે માણસે કચોરી, સમોસા, કોઈ બી વસ્તુ કે જે ફાસ્ટ ફૂડના અંદર આવે છે એના અંદર શું થાય છે કે જે એની બ્લડ વેસલ્સ છે એ બ્લડ વેસલ્સના અંદર આ રીતના થોડું આપણે એકદમ ઇઝી લેંગ્વેજમાં જો કહેવા જઈએ તો એક પ્રકારનું શું ભેગું થઈ જાય છે? કચરો ભેગો થઈ જાય છે. આપણને ખબર છે કે કોઈ બી નળીના અંદર જો કચરો ભેગો થઈ જાય તો એમાંથી પાણી બી નીકળતું નથી. તો સેમ કન્ડિશન આપણે અહીંયા શું થાય છે કે એક પ્રકારનો કચરો ભેગો થઈ જાય છે, જેના અંદર શું છે કે જે બ્લડ નોર્મલ પ્રમાણમાં જેટલું જતું હતું એટલું અહીંયા જતું નથી, જેના કારણે અહીંયા પ્રેશર જનરેટ થશે અને જે બ્લડ વેસલ્સ છે એ રપ્ચર થવાની બી શક્યતા રહેશે. તો હવે શું છે કે આની એક નાનકડી ડેફિનેશન આપણે અહીંયા મેન્શન કરેલી છે. તો એના અંદર શું કહે છે કે એથેરોસ્ક્લેરોસિસનો મતલબ શું થાય છે? તો Atherosclerosis is an accumulation. એક્યુમ્યુલેશનનો મતલબ શું થાય કે જે બધું ભેગું થાય છે અથવા કંઈક ભેગું થવું. તો શું થાય છે? એક્યુમ્યુલેશન ઓફ શું ભેગું થાય છે? તો લિપિડ ફેટ, એથેરોમા અને પ્લેક, બરાબર? શું છે કે લિપિડ અને ફેટ, આ બંનેને જ આપણે શું કહી શકીએ છીએ? યા તો આપણે શું કહી શકીએ છીએ? એથેરોમા, યા ફિર આપણે શું કહી શકીએ છીએ? પ્લેક. હવે શું છે કે લિપિડ અને ફેટ, મેં બધું એટલા માટે લખ્યું કે તમે જ્યારે બી આટલા માટે કોઈ બી વસ્તુ તમને યાદ રહે તો તમે ડેફિનેશનમાં બિંદાસ લખી શકો. હવે શું છે કે એથેરોમા અને પ્લેક, આ જે બધા આપણે અહીંયા મેન્શન કરેલા છે કે જે આપણે કચરો કીધો તો એને તમે એથેરોમા કહી શકો, એને એને તમે પ્લેક કહી શકો, લિપિડ કહી શકો અને ફેટ પણ તમે કહી શકો છો. એ બધું જે ભેગું થાય છે એનું એક શું કોઝ કરે છે આપણને? તો એક સૌથી પહેલાં તો શું છે કે જે નોર્મલ બ્લડ વેસલ્સ હતી અને આ જે એબનોર્મલ છે એના અંદર શું જોવા મળે છે? એક તો નેરોઈંગવાળી કન્ડિશન્સ જોવા મળે છે, કેમ કે એથેરોમા, પ્લેક, લિપિડ અથવા ફેટ જે જમા થઈ ગયું છે એના કારણે ક્યાં જ ક્યાં જમા થાય છે અને શું નેરો કરે છે? તો બ્લડ વેસલ્સ નેરો કરે છે, બરાબર? અને શું છે? It leads to obstruction, જેના અંદર શું, જેના કારણે શું આપણને જોવા મળે છે કે જે બ્લડ ફ્લો નોર્મલમાં થતો હતો એ અહીંયા થતો નથી અને એક શું થાય છે? રૂકાવટ ઊભી થાય છે અને અહીંયા જ શું પ્રકારનું એક પ્રકારનું ટેન્શન ઊભું કરે છે. ઓકે, તો શું છે આના અંદર કે એથેરોમા અથવા પ્લેક અથવા ફેટ અથવા લિપિડ, આ બધું ભેગા થવાના, બધાનું એક જ નામ છે કે એથેરોમા કહો તો બી ચાલે, કે પ્લેક ભેગા થવાના કારણે શું થાય છે કે જે બ્લડ વેસલ્સ છે એ તો યા તો ઓબ્સ્ટ્રક્ટ થઈ જાય છે અને શું થાય છે કે નેરો થઈ જાય છે, જેના કારણે જે પ્રોપર બ્લડ ફ્લો થવો જોઈએ એ થતો નથી. ઓકે ઓકે હવે આપણે નેક્સ્ટ જોઈએ કે રિસ્ક ફેક્ટર. હવે શું છે કે રિસ્ક ફેક્ટરનો મિનિંગ થાય છે શું? રિસ્ક ફેક્ટર એટલે એક એવી વસ્તુ કે જેમ કે હું બાઇક ચલાવું છું, બરાબર? તો શું છે કે મારો રિસ્ક ફેક્ટર શું થાય કે મેં સીધું ના જોયું, બાઇક સામે બી બાઇક આવતી હતી, મેં સાઈડમાં જોઈ રહ્યો છું, બરાબર? તો આજુબાજુ હું જોઈ રહ્યો હોય અને સામે ના જોઈ રહ્યો હોય, બરાબર? તો મારું એક રિસ્ક શું છે કે મારે સામે જોવું જોઈતું હતું, બટ મેં ક્યાં જોયું? સાઈડમાં જોયું, બરાબર? તો એ જ રીતના શું છે કે રિસ્ક ફેક્ટર શું છે કે આપણી આપણે શું કહેવાય, લાઈફના અંદર થોડી ઘણી કાળજી રાખવી પડે. જે આપણે કાળજી નથી રાખતા, જે શું કરે છે? રિસ્ક તમારું ઊભું કરે છે. શું કરવાનું? તો કોરોનરી Atherosclerosis કરવાનું, એક પ્રકારનું રિસ્ક ઊભું કરે છે. તો એના અંદર આપણે જેટલા બી રિસ્ક ફેક્ટર છે કે જેના કારણે આપણને જોવા મળે છે, શું છે? બે ભાગના અંદર આપણે ડિવાઇડેશન કરેલું છે. એક અહીંયા તમને દેખાતું હશે, શું છે? મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર અને શું છે? Non modifiable risk factor. હવે શું છે કે આપણને બે વર્ડ તો અહીંયા આપણને આપી તો દીધા છે અને એક છે મોડિફાયેબલ અને એક આપણને શું આપેલું છે? Non modifiable risk factor. અને હવે શું છે કે મોડિફાયેબલના અંદર શું છે કે આપણે એક નોર્મલી લેંગ્વેજમાં કહી શકીએ તો શું કહેવાય? આપણું એન્વાયરમેન્ટ, બરાબર? અને આપણું બોડીના અંદર જે તે ચેન્જીસ આવે છે, પોતાનું બોડી અને અને આજુબાજુ અથવા બોડીના એન્વાયરમેન્ટના કારણે, આજુબાજુના એન્વાયરમેન્ટના કારણે જો આના અંદર કોઈ ચેન્જીસ આવે છે તો આપણે એને મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર કહીશું. હવે શું છે નોન મોડિફાયેબલ? એ મોસ્ટલી આપણને કેવા જોવા મળતા હોય છે?
ઇનહેરિટેડ કે જે વારસાગત અથવા આપણી બોડીના અંદર કન્ટિન્યુઅસ થોડા થોડા કરીને ચેન્જીસ થતા હોય છે, એ જેને આપણે નોન મોડિફાયેબલ શું કહેવાય, રિસ્ક ફેક્ટર આપણે કહેતા હોઈએ છીએ. હવે મોડિફાયેબલના અંદર શું છે કે એક તો હાઈ કોલેસ્ટ્રોલ લેવલ, કચોરી સમોસા ખાઓ, બરાબર? શું છે કે કચોરી સમોસા જે બી આપણે કીધું ફાસ્ટ ફૂડ રેગ્યુલર ખાવાનું શરૂ રાખ્યું એટલે પર્ટિક્યુલર માણસને શું થઈ ગયું? હાઈ કોલેસ્ટ્રોલ લેવલ વધી ગયું. પછી શું છે કે સિગારેટ સ્મોકિંગ, ઘણા લોકોનો શોખ હોય છે વગેરે હોય છે, જેના કારણે એ લોકો શું કરતા હોય છે? મજા કરવા માટે એક પ્રકારની સજા ઊભી કરે છે. સજા કોણ આપે છે? તો કોરોનરી Atherosclerosis, એ જ માણસ સજા આપણને આપશે. તો શું છે? સિગારેટ સ્મોકિંગ જે છે એ બી એક પ્રકારનું રિસ્ક ફેક્ટર છે આપણા જોડે. પછી શું છે? હાઇપરટેન્શન. નોર્મલ કરતા જે આપણું બોડીનું બ્લડ પ્રેશર, બોડીના અંદર જે પ્રેશર છે, હાર્ટના અંદર જે પ્રેશર છે એ વધી જાય છે તો આપણે એને હાઇપરટેન્શન કહીએ છીએ. પહેલા આપણે મેન્શન કરેલું જ હતું, હાઇપર એટલે શું થાય છે? કોઈ બી વસ્તુ નોર્મલ કરતા વધી જાય તો આપણે એને હાઇપર કહીએ છીએ. એના પછી આપણને આપેલું છે ડાયાબિટીસ મલાઇટસ, જે મેં શોર્ટમાં અહીંયા શું લખેલું છે? ડીએમ. હવે શું છે કે ડાયાબિટીસ મલાઇટસ જે છે જેના કારણે બી આવી કન્ડિશન આપણને ઊભી થતી હોય છે. એના પછી આપણને શું આપેલું છે? ફિઝિકલી ઇનએક્ટિવ. કોઈ બી માણસ જ્યારે બી એનું કામ હોય છે, કામ કરવું નથી, આખો દિવસ બેસી રહેવું છે. બેસી રહેવાના કારણે બોડીના અંદર શું ભેગું થાય છે? ફેટ જમા થાય છે અને ફેટ જમા થવાના કારણે લાસ્ટમાં પછી એ માણસને શું ઊભું થશે? હાઈ કોલેસ્ટ્રોલ લેવલ ઊભું થશે અને એના કારણે શું થઈ જશે? પછી બ્લડ વેસલ્સ કેવી જોવા મળશે? નેરો જોવા મળશે. સોરી, કેવી જોવા મળશે? નેરો જોવા મળશે. અને પછી પાછું શું થશે? ઓબ્સ્ટ્રક્શન થશે અને ઓબ્સ્ટ્રક્શન થવાના કારણે એ કન્ડિશનને આપણે શું કહીએ છીએ? કોરોનરી Atherosclerosis. ઓકે, હવે શું છે? Non modifiable risk factor. હવે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટરના અંદર શું કહેવા માંગે છે કે ફેમિલી હિસ્ટ્રી, કે વારસાગત અમુક વસ્તુ આપણા અંદર ટ્રાન્સફર થતી હોય છે, બરાબર? મારા ફાધરમાં હશે તો મારામાં બી અમુક વસ્તુ આવશે. સેમ કન્ડિશન આપણે આગળ જઈને જોઈએ તો ઇન્ક્રીઝ એજ, જેમ જેમ એજ વધે છે એમ બોડીનું જે વર્કિંગ લોડ જે છે એ બી, એ સહન શક્તિ એ બી ધીરે ધીરે ઓછી થતી જાય છે. તો જેમ જેમ એજ વધે છે એમ બી બોડીના અંદર અમુક પ્રકારના રિસ્ક ઊભા થવા માંડે છે. પછી શું છે? જેન્ડર. જેન્ડરના અંદર આને ડિસ્ક્રિમિનેશન કર્યું છે. શું છે કે મેલના અંદર આપણને વધારે જોવા મળે છે. કોના કરતા? ફિમેલ કરતા મેલના અંદર કેટલું? થ્રી ટાઈમ્સ બેટર છે. શું છે કે થ્રી ટાઈમ્સ થી બી વધારે, ત્રણ ગણું વધારે કોને જોખમ છે? Male are more prone to atherosclerosis. Okay, તો શું છે નોન મોડિફાયેબલના અંદર? ફેમિલી હિસ્ટ્રી એક આપણને જોવા મળે છે, ઇન્ક્રીઝ એજ, જેમ જેમ ડે બાય ડે એજ વધે છે એમ, અને જેન્ડરના અંદર કયું જેન્ડર? જેન્ડર એટલે મેલ અને ફિમેલમાંથી કોને વધારે જોવા મળે છે? તો મેલ, પણ કેટલું? ત્રણ ગણું વધારે આપણને જોવા મળે છે. Next છે આપણું સાઇન એન્ડ સિમ્ટમ્સ, કે કેવા લક્ષણો ચિહ્નો આપણને જોવા મળે છે. કોના અંદર? એથેરોસ્ક્લેરોસિસના અંદર. શું છે સાઇન એન્ડ સિમ્ટમ્સ આપણને શું કહેવાય, Atherosclerosis છે એના અંદર કેવા પ્રકારના જોવા મળે છે, તો આપણને ખબર પડે કે પર્ટિક્યુલર માણસને શું થયેલું છે? Atherosclerosis થયેલું છે. એના અંદર સૌથી પહેલા શું કીધું છે કે ઇનએડિક્વેટ બ્લડ સપ્લાય. શું છે કે ઇનએડિક્વેટ બ્લડ સપ્લાય. આપણે પહેલા કીધું હતું ને કે બ્લડ વેસલ્સ જે છે એ બ્લડ વેસલ્સના અંદર કેવું જોવા મળે છે? નેરોઈંગ વાળું કન્ડિશન્સ જોવા મળે છે, જેના કારણે શું ઊભું થાય છે? ઓબ્સ્ટ્રક્શન વગેરે આપણને ઊભું થયેલું જોવા મળે છે. તો શું છે કે ઇનએડિક્વેટ બ્લડ સપ્લાય કોને? તો જે હાર્ટના મસલ્સ છે એને શું જોવા મળે છે? એક પ્રકારનું ઇનએડિક્વેટ બ્લડ સપ્લાય, કે હાર્ટના મસલ્સને જેટલા પ્રમાણમાં બ્લડ જોઈતું હતું એટલા પ્રમાણમાં મળતું નથી. પછી બીજું શું કીધું છે? Chest pain. કોઈ બી જગ્યાએ આપણને ચેસ્ટ પેઇન જોવા મળે છે હાર્ટના રિલેટેડ, તો આપણે એને શું મેન્શન કરીએ છીએ? એન્જાઇના પેક્ટોરિસ. એના પછી આપણને શું કીધેલું છે? ડાયાફેરેસિસ. હવે શું છે કે ડાયાફેરેસિસનો મતલબ શું થાય છે એ થોડું ઈઝી છે, વર્ડ ખાલી તમને થોડું હાર્ડ લાગતું હશે, બાકી સમજવામાં બિલકુલ ઈઝી છે. કોઈ બી માણસ છે એને કંઈ એક્સરસાઇઝ નહીં કરી, બરાબર, એને કંઈ ભારે કામ નથી કર્યું, તો બી પૂરું બોડી કેવું થાય છે? પસીનો પસીનો થઈ ગયું છે, તો આપણે એને શું કહીશું? ડાયાફેરેસિસ. એક્સેસિવ સ્વેટિંગ બોડીના અંદર જોવા મળશે. પછી આપણને શું કીધું છે? ડિસ્પનિયા. ડિસ્પનિયાનો મતલબ શું થાય છે કે જેટલા પ્રમાણમાં એને બ્રીથિંગ પ્રોપર રેસ્પિરેશન થવું જોઈએ એટલા પ્રમાણમાં રેસ્પિરેશન થતું નથી, બહુ બધી એક સાથે બ્રીથિંગ ડિફિકલ્ટી એ માણસને જોવા મળે છે. પછી શું કીધું છે? એબનોર્મલ ઇસીજી. હવે શું છે કે ઇસીજી એક પ્રકારનો, ઇસીજી નો ફૂલ ફોર્મ અહીંયા આપણને મેન્શન કરી દો, આપણને વાયવાના અંદર મોસ્ટલી આવા ક્વેશ્ચન પૂછતા હોય છે. તો શું થશે? ઇલેક્ટ્રો કાર્ડિયોગ્રામ, હેને? આનું ફૂલ ફોર્મ શું થાય છે? ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. હવે શું છે કે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામનો મતલબ આના અંદર જ આપણને શું કીધેલું છે? ઇલેક્ટ્રો. ઇલેક્ટ્રોનો મતલબ શું થાય છે કે હાર્ટના અંદર જે બી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક સિગ્નલ આપલે કરે છે એના રિલેટેડ આપણે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામના અંદર આપણે જોઈશું. એના અંદર શું છે કે આપણને નોર્મલી ખબર છે કે એક આપણે પેપર જોતા હતા હોસ્પિટલના અંદર, કોઈ ક્યાંક જોયું હશે આપણે, કે જેના અંદર આ રીતના વેવ જોવા મળે છે. તો આ જે વસ્તુ જે છે એ નોર્મલ જોવાના બદલે કેવી જોવા મળશે આપણને? એબનોર્મલ જોવા મળશે. એના પછી આપણને શું કીધું છે કે માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. અહીંયા આપણને પહેલા જ મેન્શન કરેલું છે કે બ્લડ ફ્લો બરાબર ક્યાં બરાબર થતો નથી. ક્યાં નહીં થતો? તો હાર્ટ મસલ્સના અંદર બરાબર બ્લડ ફ્લો થતો નથી. હવે શું છે કે મસલ્સના અંદર એક બીજી લેયર બી આપણે વન, ટુ એન્ડ થ્રી, તો વચ્ચેની લેયરને આપણે શું કીધું હતું? માયોકાર્ડિયમ લેયર, બરાબર? હવે શું છે કે માયોકાર્ડિયલ લેયર જે છે એના અંદર શું થાય છે? ઇન્ફેક્શન જોવા મળે છે. માને કે ત્યાં જેટલું પ્રમાણમાં બ્લડ જોઈતું હતું એટલા પ્રમાણમાં બ્લડ પહોંચતું નથી, જેના કારણે જે ત્યાંના ટિશ્યુ છે, ત્યાંનું મસલ્સ છે, એકદમ ડેમેજ થશે, બરાબર? ડીકે થશે અને એના કારણે એ આખી કન્ડિશનને આપણે શું કહીએ છીએ? ઇન્ફાર્ક્શન. ક્યાં થાય છે? તો માયોકાર્ડિયલ લેયરના અંદર થાય છે, એટલે આપણે એને શું કીધું છે? માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન. આ બી એક આખો ડિસીઝ કન્ડિશન છે જે આગળ આવે. ઓકે, નેક્સ્ટ. હવે શું છે આપણા જોડે? લેબ ઇન્વેસ્ટિગેશન, કે જે આપણે સાઇન એન્ડ સિમ્પટમ્સ જોયા છે, બધું જોઈ લીધું આપણે, રિસ્ક ફેક્ટર બી જોઈ લીધા, બટ હવે શું છે કે લેબ ઇન્વેસ્ટિગેશન, માને કે એવો કયા આપણે ટેસ્ટ કરીશું જેના કારણે આપણને ખબર પડશે કે પર્ટિક્યુલર પર્સનને ખાલી એક જ પ્રોબ્લેમ છે અથવા કયો પ્રોબ્લેમ છે, જે આપણને ખબર પડે કે પર્ટિક્યુલર માણસને શું છે, કોરોનરી Atherosclerosis વાળી કન્ડિશન ઊભી થયેલી છે. તો એના અંદર સૌથી પહેલા આપણને ઇસીજી આપણે ચેક કરવું પડશે, જે શું કરશે? ઇલેક્ટ્રિકલ સિગ્નલ, જે આપણે હમણાં જ પહેલા તમને સમજાવ્યું. એના પછી શું છે? ઇકોકાર્ડિયોગ્રાફી. હવે શું છે કે ઇકોકાર્ડિયોગ્રાફી જે છે એ શું છે કે બ્લડ વેસલ્સ ના રિલેટેડ આપણે એક પ્રકારનું તેનું સ્ટ્રક્ચર જે આપણે જોવામાં આવે છે, જેને આપણે શું કહીએ છીએ? ઇકોકાર્ડિયોગ્રાફી. હવે બ્લડ વેસલ્સ છે, બટ કોની બ્લડ વેસલ્સ હશે? કાર્ડિયો કીધું છે, એટલે કાર્ડિયો વર્ડ આપણે શેના માટે યુઝ કરીએ છીએ? તો આપણે હાર્ટ માટે યુઝ કરીએ છીએ, એટલે આપણે એને શું કહીશું? ઇકોકાર્ડિયોગ્રાફી. એના પછી આપણને શું આપેલું છે? Coronary angiography. હવે શું છે કે એન્જિયોગ્રાફી જે છે એ શું છે કે આર્ટરી, બરાબર? શું છે? બ્લડ વેસલ્સ માટે આપણે મોસ્ટલી એક પ્રકારનો ચેકઅપ છે, જે શાના દ્વારા કરવામાં આવે છે? કે શું છે? કેથેટર દ્વારા કરવામાં આવશે, કે આપણા હાર્ટના અંદર કેથેટર ઇન્સર્ટ કરવામાં આવશે, જેના અંદર આર્ટરી, બ્લડ વેસલ્સ, બરાબર, એના અંદર જશે અને શું થશે? એક પ્રકારનું આપણને ત્યાં કેવું શું છે કે આ બ્લડ વેસલ્સ છે એના અંદર બ્લોકેજ કેટલા પ્રમાણમાં છે અથવા કેટલી આર્ટરી ડેમેજ થયેલી છે, એના રિલેટેડ આપણને ઇન્ફોર્મેશન આપશે.
બટ આ કોનું છે? હાર્ટના રિલેટેડ છે. અને કઈ આર્ટરી હશે? કોરોનરી આર્ટરી હશે. એટલા માટે આપણે અહીંયા શું કીધેલું છે? કોરોનરી એન્જિયોગ્રાફી કરવી જરૂરી છે. એના પછી આપણને નોર્મલ છે કે બ્લડ ટેસ્ટ છે. બ્લડ ટેસ્ટ જેટલા બી આપણા બ્લડ બ્લડ ટેસ્ટના અંદર રિલેટેડ છે, એના અંદર ફ્લક્ચ્યુએશન કોઈ આવે છે તો એ બી આના અંદર આપણને ખબર પડશે લેબ ઇન્વેસ્ટિગેશનના અંદર. એના અંદર ઇસીજી, ઇકોકાર્ડિયોગ્રાફી, કોરોનરી એન્જિયોગ્રાફી અને બ્લડ ટેસ્ટ. કોઈ બી વસ્તુ આપણને જો ખબર નહીં પડતી તો અમે કોમેન્ટ સેક્શનના અંદર તમે શાંતિથી લખી શકો છો. હવે શું છે આપણું નેક્સ્ટ કે મેડિકલ મેનેજમેન્ટ. કોઈ બી પર્ટિક્યુલર પર્સનને શું થયેલું છે? કોરોનરી Atherosclerosis થયેલી છે, તો એવા માણસનું આપણે મેડિકલ મેનેજમેન્ટ શું કરીશું? એઝ અ નર્સ આપણો રોલ શું હશે, બરાબર? તો એના અંદર શું છે કે સૌથી પહેલા આપણે બે ડિવાઇડેશન પાડેલા છે, એક ફાર્મેકોલોજીકલ અને એક શું આપેલું છે? નોન ફાર્મેકોલોજીકલ. તો સૌથી પહેલા આપણે ફાર્મેકોલોજીકલ રિલેટેડ થોડું એક્સપ્લેનેશન જોઈ લઈએ કે એનું મેનેજમેન્ટ આપણે કઈ રીતના કરી શકીએ છીએ. તો સૌથી પહેલા શું છે કે બીટા બ્લોકર. હવે શું છે કે બીટા બ્લોકર આપણે એક પ્રકારની ડ્રગ આવે છે જેને આપણે શું કહીએ છીએ? બીટા બ્લોકર. કે એક્શન છે કે બ્લડ કેવું કામ કરશે? તો બીટા બ્લોકરનું કામ કરશે. જે શું કરે છે એનું એક્સપ્લેનેશન જો આપણે જોવા જઈએ તો હાર્ટ રેટ કેવી કરે છે? જે વધી ગઈ હતી એ ઓછી કરશે અને જે બ્લડ વેસલ્સના અંદર જેટલું બી પ્રેશર જે જોવા મળતું હતું એ બી કેવું કરશે? રિલેક્સ કરશે. કોને? બ્લડ વેસલ્સને બી રિલેક્સ કરવાનું કામ કરશે. પછી આપણા જોડે શું છે? કેલ્શિયમ ચેનલ બ્લોકર. નામના અંદર જ આપણને કીધેલું છે કે કેલ્શિયમને હાર્ટના અંદર એન્ટર કરતા રોકે છે, કે કેલ્શિયમને હાર્ટના અંદર એન્ટ્રી થવા દેશે નહીં. કોણ? તો કેલ્શિયમ ચેનલ બ્લોકર. જેના કારણે શું થશે? બ્લડ પ્રેશર કેવું થઈ જશે? જે વધી ગયું હતું એ પાછું ધીરે ધીરે ઓછું થવા લાગશે. પછી આપણને અહીંયા શું આપેલું છે? એન્ટી કોએગ્યુલન્ટ્સ, બરાબર? આના અંદર બી બે ડિવાઇડેશન પાડીએ તો આપણે કોએગ્યુલન્ટ્સ, કોએગ્યુલેશન નો મતલબ શું થાય છે કે આપણને કઈ બી વાગે છે, એને કઈ મને અહીંયા ઈજા થઈ છે, તો કોએગ્યુલેશન પદ્ધતિ અથવા પ્રોસેસના કારણે શું થાય છે કે ત્યાં રૂજ આપણને જલ્દીથી જોવા મળે છે. બટ શું છે કે આપણે હાર્ટના અંદર જે ગઠ્ઠો ભેગો થયેલો છે, આ એક પ્રકારનું ભેગું થયેલું છે, જેને આપણે એથેરોમા, પ્લેક, લિપિડ, ફેટ વગેરે આપણે જે કીધું હતું, એને શું કરશે? આ જે ભેગું થયેલું છે, જેના કારણે શું છે કે અહીંયા જે બ્લડ સોરી બ્લડ જે આવે છે એ કેવું હશે કે અહીંયા ભેગું થતું જશે અને ભેગું થવાના કારણે ત્યાં કોએગ્યુલેશન થવાની સંભાવના છે, મને બ્લડના ગઠ્ઠા થવાની સંભાવના છે. અને એવું બી બની શકે છે કે અહીંયા જેટલું બી બ્લડ ભેગું થયેલું છે એ જાડું હશે, બરાબર? કે એની જે વિસ્કોસિટી કહેવાય એ થોડી જાડી હશે, જેના કારણે શું છે? બ્લડ બરાબર ફ્લો થઈ શકતું નથી. જેના કારણે આપણે શું કરીએ છીએ? એન્ટીકોએગ્યુલન્ટ્સ આપીએ છીએ કે બ્લડ કેવું રહેશે? એકદમ પતલું રહેશે અને આરામથી બ્લડ ફ્લો એનો થવા દેશે અને બ્લડ જે ગંઠાઈ જાય છે એ બી ગંઠાવા દેશે નહીં. તો એના માટે આપણે અહીંયા એક નાનું એક્ઝામ્પલ લખેલું છે. શું છે? એસ્પિરિન. એસ્પિરિન એક શાનું શું કામ કરે છે? એન્ટી કોએગ્યુલન્ટ્સનું કામ કરે છે. એના પછી આપણને શું આપેલું છે? એન્ટી હાઇપરટેન્સિવ. હાઇપરટેન્શનનો મતલબ આપણે પહેલા જોયેલું છે કે હાઇપરટેન્શનનો મતલબ શું થાય છે? નોર્મલ કરતા જે બ્લડ પ્રેશર છે થોડું હાઈ જોવા મળે છે અને એનું ઉલટું કામ આપણે અહીંયા કરવાનું છે. શું છે? એન્ટી હાઇપરટેન્સિવ ડ્રગ આપણે પેશન્ટને આપવાની રહેશે કે જે બ્લડ પ્રેશર જે વધી ગયું છે એનું ઓછું કરવાનું કામ કરે. એના પછી આપણને અહીંયા શું આપેલું છે? Non pharmacological management. Non pharmacological મેનેજમેન્ટના અંદર શું છે કે એના અંદર આપણે કોઈ ડ્રગ વગેરેનો ઉપયોગ નહીં કરીએ. એના અંદર સૌથી પહેલા ઉપયોગના અંદર શું કીધેલું છે કે અવોઇડ રિસ્ક ફેક્ટર. અને શું કીધું છે સૌથી પહેલા કે અવોઇડ રિસ્ક ફેક્ટર. હવે રિસ્ક ફેક્ટર આપણે પહેલા બી સ્ટડી કર્યા હતા કે જેના અંદર ફિઝિકલી ઇનએક્ટિવ, બરાબર, કે માણસ પર્ટિક્યુલર માણસ કોઈ કંઈ કામ કરતો નથી, આખો દિવસ બેસી રહેવાનું, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ એને બનાવી દીધી છે, સ્મોકિંગ વગેરે કરે છે, ફાસ્ટ ફૂડ વધારે પડતું ખાય છે બહારનું, એ બધું આપણે શું કરવાનું કીધેલું છે? અવોઇડ. એ બધા રિસ્ક ફેક્ટર કેવા કરવા પડશે? આપણે અવોઇડ કરવા પડશે. એના પછી શું છે કે એવા પર્સનને બ્લડ બરાબર પહોંચતું નથી, હાર્ટના અંદર જ બરાબર બ્લડ પહોંચતું નથી અને શું થાય છે? પૂરી બોડીના અંદર બી બરાબર બ્લડ પહોંચશે નહીં. તો એવા પર્સન બ્લડ બ્લડ શાનું કામ કરે છે? એક તો ન્યુટ્રિયન્ટ્સ લઈ જવાનું બી કામ કરે છે અને બીજું શું કામ કરે છે? ઓક્સિજન લઈ જવાનું બી કામ કરે છે. તો શું છે કે આ ઓક્સિજન પૂરતા પ્રમાણમાં બોડીને અથવા હાર્ટને મળશે નહીં, જેના કારણે આપણે શું સ્ટાર્ટ કરવું પડશે? પર્ટિક્યુલર પેશન્ટને ઓક્સિજન થેરાપી સ્ટાર્ટ કરવાની રહેશે. ઓકે, સૌથી પહેલા આપણે શું જોયું હતું? મેડિકલ મેનેજમેન્ટ જોયું હતું. શું જોયું હતું? મેડિકલ મેનેજમેન્ટ. એના અંદર ફાર્મેકોલોજીકલ બી હતું અને નોન ફાર્મેકોલોજીકલ બી હતું. તો આપણે પહેલા મેડિકલ મેનેજમેન્ટ જોઈ લીધું, બટ શું છે કે મેડિકલ મેનેજમેન્ટથી બી આપણને જેટલું બી પેશન્ટ, સોરી, એક પેશન્ટ છે આપણું જેના અંદર આપણે મેડિકલ મેનેજમેન્ટ આપ્યું તો બી એ પેશન્ટને ફરક પડ્યો નહીં, તો એટ લાસ્ટ આપણા જોડે શું ઓપ્શન હશે કે પર્ટિક્યુલર પેશન્ટને એક સર્જિકલ મેનેજમેન્ટ ઇન્ટરવેન્શન આપવાનો આપણા જોડે એક ઓપ્શન હશે. તો એના અંદર આપણને અહીંયા થોડી સર્જરી અથવા એક પ્રકારનું આપણે કીધેલું છે કે સર્જિકલ મેનેજમેન્ટ આપણે અલગ અલગ રીતના કરી શકીએ છીએ પર્ટિક્યુલર પ્રોબ્લેમ પ્રમાણે. એના અંદર સૌથી પહેલા શું કીધું છે કે કોરોનરી એન્જિયોપ્લાસ્ટી, બરાબર. પહેલા શું હતું? એન્જિયોગ્રાફી, કે જેના અંદર આપણે ખાલી સ્ટ્રક્ચરનું વિઝ્યુઅલાઇઝેશન કરતા હતા. અહીંયા શું છે કે એન્જિયોપ્લાસ્ટી આપણે કરવાની છે. જો આપણને કોઈ બી જગ્યાએ કોરોનરી એન્જિયોપ્લાસ્ટી મોસ્ટલી વર્ડ જોવા મળે તો ખાલી તમને યાદ રાખવા માટે એક વસ્તુ આપણે અહીંયા કહી શકીએ. શું યાદ રાખવાનું છે? બલૂન. અને શું છે કે કોરોનરી એન્જિયોગ્રાફી, સોરી, એન્જિયોપ્લાસ્ટી જે છે એના અંદર ખાલી આપણે શું યાદ રાખવાનું છે? બલૂન યાદ રાખવાનું છે. તો એના અંદર આપણે એકદમ બેઝિક જોઈ લઈએ તો બેઝિક શું કહેવા માંગે છે આના અંદર?
કે આપણા જોડે બ્લડ વેસલ્સ અથવા આર્ટરી છે કે જે કેવી થઈ ગઈ છે? બ્લોક થઈ ગઈ છે. કેવી થઈ ગઈ છે? બ્લોક થઈ ગઈ છે. તો હવે આપણે શું કરીએ છીએ? કોરોનરી એન્જિયોપ્લાસ્ટીના અંદર આપણે શું કરીશું કે એક પ્રકારનું કેથેટર ઇન્સર્ટ કરીશું અને એ કેથેટરના અંદર આગળનાનું બલૂન હશે જે શું થશે? ફૂલશે. જે ફૂલવાના કારણે જે અહીંયા એથેરોમા ભેગું થયું હતું એ બંને સબસાઇડ થઈ જશે અને પાછું જે આ બલૂન જે છે એ આપણે પાછું બહાર નીકાળી દઈશું. બહાર નીકાળી દીધું એટલે શું થઈ ગયું કે જે આટલી જગ્યા રોકતી હતી એ પછી ઓછી થઈને બહુ ઓછી જગ્યા રોકશે અને જેના કારણે જે નેરો થઈ ગયો અથવા ઓબ્સ્ટ્રક્શન બ્લડ બ્લડ ફ્લો જે છે એ ઓછો થઈ ગયો, તો જેના કારણે શું થશે? પાછો નોર્મલ થઈ જશે, જેને આપણે શું કહીએ છીએ? Coronary angioplasty. સૌથી શોર્ટ યાદ રાખવા માટે બલૂન ખાલી યાદ રાખવાનો કે બલૂન પ્લાસ્ટી બી આને કહીએ છીએ આપણે. બીજું શું કહીએ છીએ? બલૂન પ્લાસ્ટી બી, જે આપણને અહીંયા મેન્શન આપણે કરેલું ક્યાંક તમને બુકના અંદર આપણે જો જોઈશું તો એના અંદર બલૂન પ્લાસ્ટી બી લખેલું જોવા મળશે. તો સૌથી ઈઝી ટ્રીક આપણે યાદ રાખવા માટે શું છે કે બલૂન યાદ રાખો કે જેના અંદર એક કેથેટર જોડે બલૂન બી હોય છે, જે જ્યાં બ્લોકેજ થઈ છે બ્લડ વેસલ્સ અથવા આર્ટરી ત્યાં પહોંચીને બલૂન ફુલાવે છે અને બંનેને સબસાઇડ કરી દે છે. કોને સબસાઇડ કરે છે? તો પ્લેક, કચરો, ફેટ, લિપિડ જે જમા થયેલું હતું એને. એના પછી આપણા જોડે શું છે? Coronary artery bypass grafting. હવે શું છે કે આપણને જે આખું લખેલી છે, સર્જરીનું નામ લખેલું છે, એના અંદર જોઈને જ આપણને ખબર પડી જાય છે કે કોરોનરી આર્ટરીનો ઉપયોગ કરવાનો છે આપણે. શું કરવા માટે? બાયપાસ કરવા માટે. કોઈ બી બાયપાસ એટલે કે આ એક રસ્તો જાય છે, આ લાંબો પડે છે, તો આપણે એને શું કરી દીધું? બાયપાસ કરી દીધું. અહીંયાથી સીધા આપણે અહીંયા આવી ગયા, કેમ કે અહીંયા ખાડા કચરા વગેરે હતું, એટલા માટે આપણે શું કર્યું? બાયપાસ થઈને સીધા આપણે અહીંયા આવી ગયા. ગમે તે આપણે તો ત્યાં પહોંચવું જ છે ને. તો સેમ કન્ડિશન અહીંયા આપણે બાયપાસનો ઉપયોગ કરીએ છીએ. તો એના અંદર શું છે કે કોરોનરી આર્ટરીને આપણે બાયપાસ કરવાની છે. કઈ રીતના? તો એનું ગ્રાફ્ટિંગ લઈને. ગ્રાફ્ટિંગનો મતલબ શું થાય છે કે તમે એક નાનો પોર્શન લો છો અને એ પોર્શન બીજી જગ્યાએ એનો ઉપયોગ કરો છો. તો આ પોર્શન શાનો હશે? ગ્રાફ્ટિંગ શાનો હશે? કોરોનરી આર્ટરીનો હશે. તો અહીંયા આપણે કીધેલું છે કે અહીંયા કોરોનરી આર્ટરીનું કામ શું હોય છે કે હાર્ટને બ્લડ પહોંચાડવાનું કામ કરે છે. શું છે? કોરોનરી આર્ટરી જે છે એ કોને બ્લડ પહોંચાડવાનું કામ કરે છે? હાર્ટને બ્લડ પહોંચાડવાનું કામ કરે છે. હાર્ટ પૂરી બોડીમાં તો બ્લડ પહોંચાડે જ છે, બટ હાર્ટને બ્લડ કોણ પહોંચાડશે? તો આપણે શું કહીશું એને? કોરોનરી આર્ટરી જે છે એ હાર્ટને બ્લડ પહોંચાડવાનું કામ કરશે. હવે શું છે કે જે કોરોનરી આર્ટરી જે છે એ હાર્ટમાં આ રીતના વહેંચાયેલી હશે. આ તમારો ફેવરેટ હાર્ટ છે, બરાબર? શું છે કે કોરોનરી આર્ટરી જે છે એ પૂરા હાર્ટના અંદર ફેલાયેલી હશે, કેમ કે હાર્ટને બધી જગ્યાએ જરૂર પડે છે. તો શું છે કે અહીંયા આટલો ભાગ જો કોરોનરી આર્ટરીનો કેવો છે?
બ્લોક છે. તો આપણે શું કરીએ છીએ? એક નવી આર્ટરીનું ગ્રાફ્ટિંગ લઈને ડાયરેક્ટ બાયપાસ થઈને આપણે બ્લડ અહીંયા પહોંચાડવાનું છે, અહીંયાથી બ્લડ અહીંયા પહોંચાડવાનું છે. તો આપણે શું કરીએ છીએ કે આ જે ભાગ જે છે, જે નોર્મલ ભાગ હતો એ તો બ્લોક થઈ ગયેલો છે, તો આપણે નવી કોરોનરી આર્ટરીનું ગ્રાફ્ટિંગ લઈને ડાયરેક્ટ બાયપાસ કરી દઈશું. આને આપણે શું કહીએ છીએ? Coronary artery bypass grafting. આટલું ક્લિયર છે? એના પછી આપણે જો જોવામાં જોવા જઈએ તો એના અંદર શું છે? એથેરોક્ટોમી. શું છે? એથેરેક્ટોમી. હવે ટોમી જે છે એનો મિનિંગ શું થાય છે? આપણે કટ આઉટ. અને અને બીજું શું થાય છે? એથેરોમા. એથેરોમાને આપણે પહેલા જ કીધેલું છે કે તમે પ્લેક કહી શકો છો, તમે ફેટ કહી શકો છો, તમે એને લિપિડ બી કહી શકો છો. તો શું છે કે જે એથેરોમા જે છે, કોઈ બી જે બ્લડ વેસલ્સ છે એના અંદર જે એથેરોમા ભરાયેલો છે એને આપણે બહાર કાઢવાનું છે. તો એ બહાર કાઢીએ છીએ અને એને આપણે ટોમી કહીએ છીએ અને એનું પૂરું નામ શું છે? એથેરેક્ટોમી. તો આપણે શું કરીએ છીએ કે જે બી કચરો અથવા જે શું કહેવાય એક પ્રકારનું પ્લેક, લિપિડ, ફેટ અથવા એથેરોમા ભરાઈ રહેલું છે અંદર બ્લડ વેસલ્સના અંદર બ્લોકેજ થઈ ગયું છે, એને આપણે બહાર કાઢવાનું છે. એના પછી શું કીધું છે આપણને? Coronary stent. બધાને ખબર હશે કે કોરોનરી સ્ટેન્ટ વર્ડ આપણે મોસ્ટલી યુઝ કરતા હોઈએ છીએ. તો શું છે કોરોનરી સ્ટેન્ટ? કે કોરોનરી સ્ટેન્ટ શું છે કે એક પ્રકારનું બ્લડ વેસલ્સ જે છે એના અંદર શું થાય છે કે જે બી બ્લોકેજ થયેલું છે, જેના કારણે બ્લડ વેસલ્સ કેવી થઈ ગઈ છે? નેરો થઈ ગઈ છે. તો અહીંયા એક કેથેટર દ્વારા એક પ્રકારનું સ્ટેન્ટ મૂકવામાં આવે છે આ રીતના, કે જે શું કરશે? બ્લડ વેસલ્સને આ રીતના પહોળી કરી દેશે, જે નોર્મલી પહેલા હતી એની એવી કરી દેશે. આને આપણે શું કહીએ છીએ? Coronary stent. આપણા જોડે શું છે? એમ્બેલેક્ટોમી. એમ્બેલેક્ટોમીનો મતલબ શું થાય છે કે એમ્બો જે વર્ડ છે એ શાનાથી મળેલો છે આપણને? એમ્બોલસ મળે, એમ્બોલસમાંથી મળેલો છે. હવે એમ્બોલસ જે છે એ શું છે કે બ્લડ ક્લોટ, એક પ્રકારનો શું છે? બ્લડ ક્લોટ, કે જે આપણી બોડીના અંદર પૂરેપૂરી જે બી અલગ અલગ જગ્યાએ ફરતું હોય છે, જેને આપણે શું કહીએ છીએ? એમ્બોલસ. હવે શું છે કે આ જે બ્લડ ક્લોટ છે એને આપણે બહાર નીકાળવાનું છે. તો આપણે કોઈ બી ભાગને જો કટ આઉટ વર્ડ યુઝ કર્યો તો આપણે પહેલા તમને ખ્યાલ હશે, તો કટ આઉટનો મતલબ શું થાય છે? ટોમી. તો આપણે પૂરો વર્ડ જો મળાઈને બનાવીએ તો આપણે એને શું કહીશું? એમ્બેલેક્ટોમી. એમ્બેલેક્ટોમીનો મતલબ શું થશે કે જે બી બ્લડ ક્લોટ થઈ ગયેલું છે એને આપણે બહાર નીકાળી દેવાનું રહેશે.